મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ નવ ઓગસ્ટથી લઈને પચીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે જે સામાન્ય સિસ્ટમ સક્રિય થઈ રહી છે, ગુજરાતમાં કયા કયા જિલ્લામાં વધુ વરસાદ આપી શકે તેવી સંભાવના છે, શું વરાપનો મોટો રાઉન્ડ હજુ કેટલા દિવસ ચાલશે અને આવનારા દિવસોમાં કયા વરસાદની સિસ્ટમ સક્રિય થશે જે ગુજરાતને સારામાં સારો વરસાદ આપશે. પ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે રક્ષાબંધનનો પર્વ છે, નવ ઓગસ્ટનો દિવસ છે, તો સર્વે મિત્રોને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, વાત કરીએ તો સામાન્ય સિસ્ટમની, અત્યારે સામાન્ય અપર એર સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને આજે તારીખ નવ ઓગસ્ટના રોજ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના અનેક ભાગોમાં આંશિક વાદળોનો રાઉન્ડ, તો કોઈ જગ્યાએ લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને કોઈ જગ્યાએ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના લગભગ સિત્તેરથી એંસી ટકા વિસ્તારમાં ઉઘાડ નીકળે, તાપ તડકો નીકળે અને એક ગરમીનો રાઉન્ડ જોવા મળે. ત્રીસથી લઈને પાંત્રીસ ડિગ્રી સુધી મહત્તમ તાપમાન પહોંચી જાય. પરંતુ મિત્રો, થોડો થોડો આંશિક વાદળોનો રાઉન્ડ પણ જોવા મળશે. એક કહી શકાય કે લો ક્લાઉડ ફોર્મેશન પણ સામાન્ય જોવા મળશે, કારણ કે આ જે સિસ્ટમ છે આગામી ચોવીસથી અડતાલીસ કલાક થોડી વધારે અસર કરે તેવી સંભાવના છે. પરંતુ સાર્વત્રિક વરસાદનો માહોલ અને સાર્વત્રિક એક વરસાદી માહોલ આપણને જોવા નથી મળવાનો. એટલે મિત્રો, એકંદરે ટૂંકોને ટચ કહી શકાય કે તારીખે પંદર ઓગસ્ટ સુધીમાં એક વરાપનો રાઉન્ડ જોવા મળશે. છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. કોઈ કોઈ જગ્યાએ મોડી રાત્રે વહેલી સવારે સામાન્ય પવનનું પ્રમાણ વધારે જોવા મળે. બાકી હાલ કોઈ ભારેથી અતિભારે વરસાદની સંભાવના ઓછી છે. પરંતુ જો કોઈ જગ્યાએ લો ક્લાઉડ ફોર્મેશન હોય અને ભેજનું પ્રમાણ વધારે હોય તો જે તે વિસ્તારમાં તૂટક વરસાદ થઈ શકે છે, જેમાં પાંચ મિનિટથી લઈને પંદર મિનિટ સુધીના વરસાદી ઝાપટા થઈ શકે છે. બાકી મિત્રો, તારીખ સોળથી લઈને બાવીસ ઓગસ્ટનું સેશન છે. આપણે ગત વિડીયોમાં પણ જણાવ્યું હતું તે પ્રમાણે એ જે રાઉન્ડ આવશે તે મજબૂત રાઉન્ડ આવશે, જેમાં સારામાં સારા વરસાદની શક્યતા છે. એમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય. ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. ગુજરાતના અંદાજિત પચાસથી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં વરસાદ આપી શકે તેવી આ સિસ્ટમ રહેશે. એક લાંબા ગાળાનો વરસાદનો વિરામ જોવા મળશે, ત્યારબાદ આ નવી સિસ્ટમ સક્રિય થશે. અને મહત્વનું છે કે અત્યારે ગુજરાતમાં જ્યારે એવરેજ વરસાદનું પ્રમાણ ત્રેસઠ ટકાથી વધુ ચાલી રહ્યું છે, ત્યારે નોંધપાત્ર તે પણ આંકડામાં વધારો થાય તેવી પણ સંભાવના છે. સાથે સાથે મિત્રો, દરિયાઈ પટ્ટી વિસ્તારમાં પવનનું પ્રમાણ વધારે રહે છે. કચ્છના અનેક વિસ્તારમાં પવનનું પ્રમાણ આગામી બોતેર કલાકમાં વધારે જોવા મળશે, જેમાં વીસથી લઈને પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય. એટલે દરિયાઈ પટ્ટી વિસ્તારના મિત્રો થોડો સાચવજો. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં તાપ, તડકો, ઉઘાડ હોય, ગરમીનું પ્રમાણ કેટલું છે, જો વરસાદી ઝાપટા પણ થયા હોય તો ચોક્કસથી માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી વરસાદની લેટેસ્ટ ઇન્ફોર્મેશન સાથે મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.